હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલનના અગત્યના ટોપિક ગ્રામ્ય બજાર અથવા રૂરલ બજાર વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ PDF મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગ્રામ્ય બજાર એટલે શું? તો કે ગ્રામ્ય બજાર એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર જે બજાર આવેલું છે એને ગ્રામ્ય બજાર તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં લોકોની જીવનશૈલી, આવક સ્તર, જરૂરિયાતો છે એ શહેરી વિસ્તાર કરતાં અલગ હોય છે. ગ્રામ્ય બજારનો અર્થ અને ખ્યાલ. તો ગ્રામ્ય બજાર છે ગ્રામ્ય વિસ્તારની અંદર હોય, નાના શહેરની અંદર હોય, નગરપાલિકા જેવા વિસ્તારો હોય છે. અહીંયા ગ્રાહકો છે ખેડૂત, કૃષિ કામકાજ સાથે જોડાયેલા પરિવારો હોય છે. ઉત્પાદન અને સેવાઓ, જેમાં મુખ્યત્વે બીજ છે, ખાતર, પશુપાલન સંબંધિત ઘરગથ્થુ ઉપયોગની ચીજવસ્તુઓ, આરોગ્યની સેવાઓનો સમાવેશ થાય છે. ખરીદીની બાબતમાં ખૂબ જ સંવેદનશીલ હોય છે. શહેરી ગ્રાહકની તુલનામાં છે એ ખૂબ જ ઓછી માત્રામાં ખરીદી કરે છે. વિતરણ ચેનલ, તો વિતરણ માર્ગો છે, પરિવહન સુવિધા અને વિતરણ નેટવર્કની મર્યાદા હોઈ શકે છે, કેમ કે ઇન્ટરનેટ જેવા માધ્યમનો ઉપયોગ છે એ નહિવત અથવા ખૂબ જ ઓછા પ્રમાણમાં થાય છે. ત્યાર પછી તેના હેતુઓ વિશે ચર્ચા કરીએ તો ઉત્પાદક અને સેવાઓ પ્રાધાન્ય છે નવા બજારની શોધ માટે. તો કે ગ્રામ્ય વિસ્તારની અંદર ઉત્પાદક અને સેવા આપનાર વ્યક્તિની સુધીની પહોંચ છે એ ખૂબ જ ઓછી હોય છે, એટલે વિતરણ ચેનલનું વિતરણ છે એ ગ્રામ્ય બજારમાં પ્રવેશથી ઉત્પાદકો અને સેવાઓનું વિતરણ ચેનલને વિસ્તૃત થઈ શકે છે, જેથી વેચાણમાં વધારો થઈ શકે. ગ્રામ્ય વસ્તી માટે ઉત્પાદકો અને સેવાની ઉપલબ્ધતા કરાવવા માટે વસ્તીના આધારે જરૂરી સાધનો અને સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય અને જીવન ધોરણમાં સુધારો થઈ શકે. આર્થિક વિકાસ થાય તે માટે આર્થિક પ્રવૃત્તિ વધારવી, સ્થાનિક આર્થિક વિકાસમાં વધારો કરવા માટે રોજગાર અને આવકના તકમાં વધારો કરવો. ત્યાર પછી આ બજારની જરૂરિયાત શા માટે પડે છે? તો કે ગ્રામ્ય વિસ્તારમાં પણ વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. ગ્રામ્ય વસ્તી છે એ વિશાળ છે. ભારતની લગભગ 65% જેટલી વસ્તી છે એ ગામડામાં વસે છે, એટલે વધુ ગ્રાહક વર્ગ મેળવી શકાય તે માટે ગ્રામ્ય બજારની જરૂરિયાત રહે છે. ગ્રામ્ય વસ્તીની અનન્ય જરૂરિયાતો, જીવનશૈલી, આવકનું સ્તર, જરૂરિયાત શહેરી કરતાં તદ્દન અલગ હોય છે, એટલે તેના જે કાર્યશૈલી આધારિત ઉત્પાદન અને સેવા અનુકૂળ બનાવવું જરૂરી છે. આર્થિક વિકાસમાં પણ ગામડાઓનો ખૂબ જ અગત્યનો ફાળો છે. આર્થિક પ્રવૃત્તિઓ રોજગારીમાં વધારો કરવાથી, આવકમાં વધારો કરવાથી રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ગ્રામ્ય બજારની અલગ અલગ વ્યૂહરચના જોઈએ તો વિતરણ ચેનલ, તો કે ગ્રામ્ય વિસ્તારમાં સ્થાનિક વેપારી, જેમ કે કરિયાણા સ્ટોર, ગ્રાહકો સુધી ઉત્પાદક પહોંચાડવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. વિતરણ કેન્દ્રો: કંપનીઓ પોતાના ઉત્પાદનના વિતરણ સ્થળ પર મોકલીને વિતરણ કરે છે. માર્કેટિંગની રણનીતિ શું છે? તો કે સ્થાનિક ભાષા અને સંસ્કૃતિના આધારે જાહેરાત કરવામાં આવે છે. સ્થાનિક ભાષામાં સેલ્સમેન વાતચીત કરીને વેચાણ કરે છે. પ્રમોશન અને ડિસ્કાઉન્ટ આપે છે. ઉત્પાદન અને સેવાઓ: ગ્રામ્ય જરૂરિયાતના આધારે ઉત્પાદન અને સેવાઓ તૈયાર કરવામાં આવે છે. સ્થાનિક ઉત્પાદન, હસ્તકલા અને સ્થાનિક ઉત્પાદનો ઉપર વધુ ભાર આપવામાં આવે છે. વિતરણ ચેનલો: સ્થાનિક બજારમાં હપ્તા પદ્ધતિ, મેળાઓ દ્વારા પહોંચવામાં આવે છે. ડોર ટુ ડોર એટલે સેલ્સમેન છે એ રૂબરૂ મુલાકાત લઈને વેચાણ કરે છે. ગ્રાહક સંલગ્નતા: સ્થાનિક ઇવેન્ટ, મેળા છે, ઉત્સવોનું આયોજન કરીને ગ્રાહકનો રૂબરૂ પ્રતિસાદ મેળવવામાં આવે છે. ત્યાર પછી ફાયદાની વાત કરીએ તો ઉત્પાદન અને સેવાઓ સારી મળે છે. ગ્રામ્ય વિસ્તારની વસ્તીના આધારે છે એ ઉત્પાદન અને પેદાશ તૈયાર કરવામાં આવે છે. મર્યાદા વિશે વાત કરીએ તો કે ભૌતિક વિખંડન જોવા મળે છે. ગ્રામ્ય બજારો વિશાળ વિસ્તારમાં ફેલાયેલા છે, તેથી વિતરણ અને લોજિસ્ટિક પડકારો ઊભા થાય છે. વર્તન અને પસંદગી છે એ શહેરી કરતાં અલગ હોય છે, એટલે અલગ વ્યૂહરચના બનાવવી પડે છે. સંશોધન અને સુવિધાઓ છે એ આધારભૂત હોઈ શકે છે, જે વિતરણ અને વેચાણને અસર કરે છે. સંસ્કૃતિ અને ભાષા પણ શહેરી વિસ્તાર કરતાં અલગ હોય છે. શિક્ષણ અને જ્ઞાનનું સ્તર પણ શહેરી કરતાં ઓછું હોય છે, એટલે વધુ મહેનત કરવી પડે છે. આર્થિક સ્થિતિ: ગ્રામ્ય વિસ્તારમાં આવકના સ્ત્રોત ઓછા હોય છે, આવક ઓછી હોય છે, તેથી ખરીદ શક્તિ પણ ઓછી હોય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.